વર્લ્ડ કિડની ડેને અનુલક્ષીને નડિયાદની મૂળજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલે કિડનીના રોગો તથા ડાયાલિસિસ સારવાર અંગે સેમિનારનું આયોજન કર્યું. તણાવભર્યું જીવન, દવાઓનો વધુ પડતો ઉપયોગ, ખાવા પીવાની ખોટી આદતો તથા વધુ ફેટી એસિડવાળા જંક ફૂડનું સેવન એ ભારતમાં વધી રહેલા કિડનીના રોગોના કેટલાક મુખ્ય કારણો છે. નડિયાદની મૂળજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલના યુરોલોજિસ્ટ અને નેફ્રોલોજિસ્ટના તાજેતરના અભ્યાસમાં જણાવ્યું છે, એમપીયુએચ એ માત્ર યુરોલોજી અને નેફ્રોલોજી પર ધ્યાન કેન્દ્રિત કરતી ભારતની અગ્રણી ઇન્સ્ટિટ્યૂટ છે. ગુજરાતના નડિયાદમાં આવેલું આ બિન નફાલક્ષી એકેડેમિક મેડિકલ સેન્ટર અત્યાધુનિક ક્લિનિકલ કેર, એજ્યુકેશન અને રિસર્ચ પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરે છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
એકસો પચાસથી એકસો સાઠ ટ્રાન્સપ્લાન્ટ કરી રહ્યા છે. લગભગ સત્તરસોથી અઢારસો ડાયાલિસિસ દર મહિનામાં કરતા હોય છે. અને ટ્રાન્સપ્લાન્ટની સુવિધા, ટ્રાન્સપ્લાન્ટ માટે જે જે પણ જરૂરિયાત છે એ બધું આપણે નડિયાદ કિડની હોસ્પિટલમાં જાતે ઊભું કરી રહ્યું છે. એટલે આપણે અત્યારે જે કિડની લેવામાં આવે છે ડોનર ડોનર પાસેથી, એ લેપ્રોસ્કોપીથી સર્જરી કરતા હોય છે. પહેલાં ચીરો મૂકીને કિડની કાઢતા હતા, હવે કમ્પ્લીટ બંધ થઈ ગઈ. છેલ્લા લગભગ ચાર હજાર ટ્રાન્સપ્લાન્ટ જે આપણે કર્યા છે એ બધા લેપ્રોસ્કોપી દ્વારા કર્યા છે. એટલે દર્દીને જે પેશન્ટ ડોનેટ કરે છે એને એક નાનું ઇન્સિઝન આવે છે અને દૂરબીનમાંથી બધું કિડની કાઢીને નાના ચીરામાંથી નીચે ચીરો મૂકીને કિડની કાઢતા હોય છે. જે કિડની મેચ થતી હોય, કેટલી મેચ થાય છે, કેટલા મેચિંગમાં ક્રોસ મેચ થાય છે, એમાં જરા પણ કંઈ માઇનર પ્રોબ્લેમ ઊભો રહ્યો છે કે નહીં, ડોનર અને રિસિપિયન્ટ એનું સ્પેસિફિક કઈ રિએક્શન થાય છે કે નહીં, એના માટે જે હાયર લેબોરેટરીની મશીનોની જરૂર હોય છે એ આપણે બધી પ્રોક્યોર કરેલી છે અને અત્યારે એ મશીનો દ્વારા બધા તપાસ કરી રહ્યા છે. એટલે એમ તમે જોવા જાઓ તો આપણું સક્સેસ રેટ જે પહેલાં દસ વર્ષ વીસ વર્ષ પહેલાં હતું એના કરતાં બહુ સરસ થઈ ગયું છે. અત્યારે તમે જોવા જાઓ તો પાંચ વર્ષનું આપણે ગ્રાફ્ટ સક્સેસ રેટ જે કહેવાય એ લગભગ સિત્તેરથી એંસી ટકા જેવું વધી ગયું છે. અને હવે અત્યારે મેડિસિન પણ આટલા બધા સારા આવી ગયા છે કે જે પહેલાં મેડિસિન આપ્યા પછી ઘણા બધા સાઈડ ઇફેક્ટ થતા હતા, ઇન્ફેક્શન વારે ઘડી થતું હતું, મેડિસિનની કારણે પણ કિડની ઉપર અસર થતો હતો. એ પણ હવે ઘણા બધા મેડિકેશન્સ આવી ગયા છે જેના કારણે કિડનીનું કામ વધતું જાય અને સાઈડ ઇફેક્ટ ઘણા બધા ઓછા.